મોટા મોટા ધીર પુરુષો, મુનિ ધીર જોગી સિદ્ધ, મોટા મોટા સિદ્ધો સંતત જેને ગાયા કરે છે. દેવી આ વ્યાપક બ્રહ્મ છે. અત્યારે તમે એમ કહેશો કે ભાઈ વ્યાપક બ્રહ્મ હોય તો એ કાયા વગર ન હોય, એને કઈ કાયા શરીર ન હોય એને. તો આ નિકાય છે, નિકાય પતિ માયાધની. દેવી આ કાયા વગરનો જ છે, પણ અત્યારે ભક્તોનું હિત કરવા માટે એણે રઘુવંશમાં અવતાર લીધો છે. આટલો આટલો ખુલાસો કર્યો છે, તોય સતીના મગજમાં ઉતર્યું નહીં. હવે આટલા આટલા ખુલાસા છતાં સતીના મગજમાં ન ઉતર્યું. આ ત્રેતા યુગ જેવો સમય અને એમાં શંકર જેવો પતિ સમજાવે તોય સતી સમજ્યા નહીં. હવે ત્રેતા યુગમાં શંકર જેવા પતિએ સમજાવ્યા છતાં ન સમજ્યા, તો આ કળયુગમાં આ બધા શંકરો ગમે એટલું સમજાવે તો આમાં હું તમને કહેવા એ માંગુ છું કે રામ સતીની સામે છે, રામ સામે ઊભા છે અને શંકર જેવા એક સમર્થ ભગવાને પરિચય કરાયો છે અને છતાંય સતીને એનો લાભ નથી મળ્યો. એટલા માટે ભગવાન સંત અને ભગવંત માટે બે વસ્તુ, એક તો મળવું, બીજો પરિચય અને ત્રીજો શરણાગતિ. જ્યાં સુધી આપણા હૃદયમાં શરણાગતિનો ભાવ નહીં જાગે ત્યાં સુધી આ સંતના, આ સંસારના કોઈ ભગવંત કે સંતનો મને ને તમને પરમ લાભ નહીં મળે. શરણાગતિ જરૂરી છે. ઇન્દ્ર મહારાજ પણ ભૂલી ગયા છે. ઇન્દ્ર મહારાજ ભગવાનની પરીક્ષા એ તો પરમાત્માએ ઉઠાવી લીધો. ઇન્દ્ર મહારાજે તોય પ્રયાસ બહુ કર્યો, 7 દિવસ સુધી પ્રયાસ કર્યો છે અને 7 દિવસ સુધી એમના આમ ભગવાન ત્રિભંગી અવસ્થામાં ઉભા રહ્યા છે. 7 દિવસ સુધી ત્રણ અંગથી વળેલા હતા એવું ભાગવતમાં લખ્યું. ત્રિભંગ, એક આમ ગરદનથી વળેલા હતા, એક કેડથી વળેલા હતા અને એક થોડા પગથી વળેલા હતા.
અને મુશળધાર 7 દિવસ વર્ષા વરસી. તથા ગોકુળના એક પણ જીવને ઇન્દ્ર મહારાજ હેરાન ન કરી શક્યો, પરેશાન ન કરી શક્યો. પછી ઇન્દ્ર મહારાજને એમ થયું કે જો આમનામ મારું પાણી વરસાવતો રહું તો મારો પાણીનો સ્ટોક ખલાસ થઈ જાય, આને કાંઈ વાંધો ન આવે. અને પરિણામે એણે પેલા મેઘોને કહ્યું કે હવે પાછા આવી રહો, આપણે આની હારે ઝઘડો નથી કરવો, આ આપણો બાપ નીકળ્યો. આવું ભાગવતમાં લખ્યું છે. પિતા ગુરુત્વમ જગતામધીશો દુરાત્યય કાલ ઉપાત દંડ. પિતા ગુરુત્વમ, એ ભગવાન તમે મારા પિતા છો, તમે મારા ગુરુ છો, એવું બોલ્યો છે. અને જેવો વરસાદ બંધ થયો એટલે ભગવાને કહ્યું, હા હવે ઇન્દ્ર થાક્યો, હવે વાયુદેવે થાક્યા છે. આપણી ભાષામાં કહું તો 7 દીમાં હાંફી ગયા, કે હવે આમાં કરવું કેમ? છેલ્લે પરમાત્માએ બધા વ્રજવાસીઓને કહ્યું બધા બહાર નીકળો. બધા બહાર નીકળ્યા છે. છેલ્લે ભગવાન જરા જોઈ લીધું કોઈ અંદર રહી નથી ગયું ને. અને જે પ્રમાણે ગિરિરાજ હતા એ પ્રમાણે પાછા મૂકી દીધા, અને જે પ્રમાણે મૂક્યા એ પ્રમાણે હજી એમનામ પડ્યા છે. ત્યાર પછી કોઈએ ઉઠાવ્યા નથી, હજી એમનામ છે. થોડું આગળ ચાલ્યા છે. એવામાં ઇન્દ્ર મહારાજ ઐરાવતના પર બેસી અને ભગવાનની સ્તુતિ કરવા માટે આવ્યો. ઐરાવતની સૂંઢમાં જળ હતું, એ જળ પરમાત્માના ઉપર અભિષેક કરી અને પરમાત્માને ગોવિંદ એવું નામ આપ્યું છે. ભગવાનનું એક નામ ગોવિંદ છે, એ ગોવિંદ નામ ઇન્દ્ર મહારાજનું આપેલું છે.